ગુજા ગુજા હોય ખરેખર મોડ થઈ ગયું. ગામમાં દૂધ ભરાવે છે, એમાં તો મજૂર પહોંચ્યા છે ખેતરમાં રાતે. મજૂર બાવડો બેસી ગયા છે કઈને જઈને 8:30 વાગ્યા.
વિષ્ણુજી, આ એરંડા બળી જાય એના કરી કોઈ પાછી ફેરથી પહેરાવી દીધા એમ કે.
હા. અલ્યા કપૂરી, આ ચમ નહીં? પણ આ તો આ 9 વાગવા આયા પછી એરંડા ચોપા નાખી પડે એમને.
એટલે આ જો આ પટ્ટા બળી જાય, તમે પાણી વધારે ભરાઈ ગયું ખેતરમાં.
એ તો રહેવાનું, પણ આ એરંડા ચોપા આપણે તો આયા હોય, એરંડા જોવા નહીં આયા હોય.
એમને પણ આ તો જોવું હીરા આયા નહીં ત્યાં જો નવરા બેઠા કરે હતા.
તાન તે કીધું આપણે બીજે તો ગમે જોતી એમને ના જરૂર હોય તો.
વાત તો સાચી ને ભાઈ, આપણો ડારો આખો વહેલા કરી આલ્યો.
હા, ના આપણે મજૂરી કરી લેવાની એમાં હું.
મજૂરી થઈ હેતરમાં એટલે ગણિત લેવાની ને ટાઈમથી ઘેર નાહી જવાનું, એમાં શું વળી.
હા હા,
અમે તો આવી ગયા વહેલા.
આ છોકરો આવ્યો હતો ગટુજીનો, એ કે મારે આજ આબુ કોમે.
આવ્યો ચમ બટી?
રિચાર્જ ને નેહરીજી ની યાર. હા, એ વાત સાચી.
હા, અમે એ જ કહેવાય છે કે રિચાર્જ પટી લાગે.
હા,
આ જો કપૂરજી.
એટલે
અલા હેડો કે હેડો આમ.
આ ગાભાજી ગયો તો ગામમાં દૂધ ભરાવા, મોડું થઈ ગયું.
એવું?
લો
એટલે અને બીજી રાતે ત્રણ જણા લાયા, આ કે અમારે સુપા આબુ હ.
આયલા,
હા,
હા, એ આવ્યો.
હું બી લેતા આવું. હેડો પાણી ભરતા આવું અને દાંતે લેતા આવું.
લઈને આવો છો.
તું લીગા કોક કર, કોણ અંગાત મદદ કરવાનું. અને આ પેલું ચોપે ને ના ચોપતા, લગી લગી એક વેદના જ રાખજો ખાલી, ગારો આટલો જ.
એવું છે?
એટલું જ રાખવાનું.
આરે ઉજેલો. હા, તો કે આપણે ગાહરા જોવી
આ ચોરી ચોપવાનું શું?
તારા બાબા એમ.
હોય તો ભાઈ
ના વાલો રણી.
ચારામ ચોપી દેજો તમે,
હા, પેલા એરંડા ચોપી દે ને પછી એ ચોપી બીજું બધું.
હા, ચોપી દે. ના, બે હંકા ચોપી દેવાના એટલે પટી જાય.
એટલે ગાળા રાખજો થોડા એમાં.
હા હા,
તારા બાબા એમ.
વ્યાજ વ્યાજનો જ ખાલી, વધારે નહીં.
સારું હેડો.
કેમ કે આપણે ગાહરા આટલું આશા થઈ ગયા બસ.
હા, હવે તો વાંધો નહીં, તમે પોણે દાડો હતા ને તમે ચોપી દઈએ.
પેલી બે ઓરો ચોપી લેલા, વટી લેવાનું ચોપવાનું હોય ને.
હા, એટલે વહી ચાલુ કરી દો, વાંધો નહીં આવે તો.
હા, તો વટી ચોપવાનું ચાલુ કરી હેડો.
હા, થાચી રહ્યા થાચી ગબુરજી.
હા હા, એવી રીતના.
એ એમ તો દબાઈ દે.
કાબાજી, એટલે અરે પાણી ભરા કઈ ના ગયા તો તરસ લાગી જી.
હા, એ આવતા જ આપણે ઓટું પૂરી કરવા ની.
ઓ પૂરી થાય.
એ હો કલિયો ચિયા કોમ ચો તો
એટલે કાકા બખાડો મેલો ને યાર, ઓકલે હો ગમે તે ગોમ જાતો
આ મેલે હમણાં કપાળ મોય હમણાં સોનો.
ઘેર રહેવા દીધો નહીં, આ એરંડા લઈને આયા હોય કે લો.
એટલે એ કોમ કરવું પડે હોય
એટલે કાકા બધું ભાગું હાલ દો ને યાર.
ભાગવું મિલન હમણાં કપાળ મોય કપાળ બપાળ તારું ફોડી નાખ્યું હોય. આ ત્રણ વીઘા એરંડા હી ખાલી તો વધારે ને
આવ પણ કાકા આવું કોમ નહીં થતું યાર શેતીનું મારા હી.
એટલે કરવું જ પડશે. તારો ડોહો આખી તાપ તો લાગે.
આ તાપ ચેવો લાગે જોજો.
મેં કપાળ એવું કર્યું, કપાળ તારું ગમે તે થાય મજૂરી આપણે મળતા નહીં, બરાબર?
હા
એટલે એરંડા આપણા હાથે ચોપવાના નહીં. તારી માં આવે ભાત લઈ એટલે વાંધો નહીં, સમજો?
તે મને ઠુહા મેલો, ઈ મેલો ઠુહા
એ પછી વધારે ન સારું લાગે એમ, પછી ખરાબ લાગે રોજ લડ લડ કરવા એટલે. અને જો આ બાજરી રહી ને આપણે ચોમાસું જબર પડી હે, બરાબર?
પણ કહણ જ છે નહીં જો બહુ.
એ તો હવે આવી પણ કોઈ કે મારે કે ડાયરેક્ટ ન આવી કહણો કોઈ. હેડો હવે કોમે લાગવાનું કરો. એટલે પણ ચમ આમ કરી રહ્યો ને હાકા નાસી રહ્યો હી.
પણ કાકા યાર તાપ લાગે નહીં દેખાતું.
એટલે આપણા બાપ દાદો રહ્યા ને આ હેતરો મજૂરી કરી કરી મરી ગયા અને આપણે મજૂરી કરવી પડશે. અને જો હજુ તો કહું ના પડે ને તો હારે જ દાડા આવી જો વાપરી લે.
સારું
હા એમ જો વાપરજો. આવડી એરંડા આવી ને ઈકન આવડી તો આમ ખાડું ગોતું આમ, એટલે હું ફટાફટ ચોપી દઉં. લે હેડ આગળ સરખા ગોતજે પાહો તો રહી ના જાય ગાળો.
બીજો હા પેલો હાર્યો મકા
હા એટલે રહી ના જાય ગાળો, સમજો? હા એમ. હા ઓય નહીં શીલો કોઈ હોય માપનો માપનો જ ગોતવાનો, ગાળો તો રહી ના જાય.
તારું હા ઉખા દીધી ને
તારો નહીં ગોતવી. આ જો અમુક હારા ગાળામાં આવી જવાનું, એવું જરૂરી નહીં કે હોય ગાળો હોય તો જ ગોતાય. આરો ગાળો જોઈ આ તો આ માથે પડ્યો.
હારું.
હા એ રહ્યો. નેહાકા નાસી નાસી કોમ ના કરાય હો. શાકભાજી બધું વાવવાનું છે.
હા વાહ
લો હાડો કાકા ઘેર.
ચોકન હું ઘેર સાળ મને હજુ આ બે ઓળખ સરખી હજુ પૂરી થઈ નહીં.
કાકા તાપ લાગે યાર.
તાપ તાપ સોન બનું એ આ તો હાવ ને હાચો લાગ્યો હો.
હું ઘરે કરીને આવું પેલા સોયલો બે.
હેડ સોન બનો ચોપાવા હજુ આ એ પૂરી તો કરાય વાહ. હાય હાય યાર તો કેટલો ઊંડો ખાડો ગોદા. હા પણ જો નકા હારે તારા જ જો ના પડ્યા ને તો સમજી લેજો હોય ભાઈ કોઈ વહુએ નહીં આવે જો ના પડ્યા તો હો રાખજો વાટા હાથ ફરશો.
ઓમે ઓમે આ જ છે, ઓમે દાડા આજ આવવાના.
હા ભણજો ને દાડા હારે જ
ગાભાજી હવે તો કમર દુખવા માંડી બોલો.
હા, આ મારી જબ્બર દુખો હે.
તાન હવે ઉંમરથી એટલે કોમ એટલું બધું નહીં થતું. ના પેલા કપૂરજી પાણી ભરા કઈ ના ગયા હજી આ નહીં.
ઓ એ ગફુરી કલાક થઈ ગયો હજી આવતો નહીં હોય.
તા આ બધું અડધું એ તો આપણે ચોપી નાખ્યા.
તરલ હજી હે. હા, ચાર ઓરો બાકી નહીં, ચાર ના બે છો હી.
તાન
હડો ચૂપી હે.
શું હાડો હવે મને તો થાક લાગ્યો, હવે આરામ કરવો પડે ઘણી વાર બેહવું પડશે.
બેહાન તો મને ઈચ્છા થઈ ગઈ હે.
તાન એ પાણી આ તાજી બેસી કું.
બેહો તાર હેડો.
લે છોકરા તું સોંપજી તને.
હું જ નહીં ચોપવાનો.
તો એમને મજૂરી લેવાની તારે
હું નીંદર નહીં હાલતો હું.
ના ગાભાજી બીજું તમે વાપર્યું? પેલા મુક્તેશ્વર ડેમ ના દરવાજા ખોલી દીધા હી.
બોલો. એ તો વાત તો અપડી રે, સમાચાર મેં અપડી રહ્યું.
હવે પાટણથી પાણી આવશે કે નહીં આવે?
એ તો ભલું પૂછ્યું આવક ના આવે.
થોડો વરસાદ વધારે પડે તો આવે જ પાહો. પાટણથી આવ્યો ને તો આપણે પાણી નમી રહે પાહી.
પાણી ને આપણા બોરનું પાણી ઊંચા આવી જાય પાહા.
હા અને નેરે આવી જતી.
બોરમાં પણ ડોલ ભણી વેડ દો કે
એટલે
આ એની બાપ જેવો જ છે.
અમે એના બાપ જેવો દોઢો જ છો અમે.
હા
ઊંચું ના જાય પાણી પછી
અરે તાર ડોહાન કે બોર પાડો, પછી હું ડોલ ભરી અને પાણી વેરે એટલે પાણી આપણે બહાર જ આવશે ડાયરેક્ટ.
અત્યારે હા
મોટરની જરૂર નહીં પડે તાર પપ્પા.
એ જ કરશે ને તને
અત્યારે ડોહો છે ગયો
હા
તો ઘેર એ ઊંઝે.
જો હોય જ રે આખો દાડો, બીજું કોઈ કોમ જ નહીં એને.
હા, આ કપૂરજી આવતા નહીં હટ ને તરલાજી અને પાછા આપણે બે પાડી કે બેહી રહી ગઈએ.
હા
પણ તમે કલાકથી જે પાણી તરલાજી આવતા નહીં, જલ્દી શું કરવાનું કીએ?
પટી ગયો.
હું પટ્ટી જો થાચી રહ્યો ને થાક તો લે મને લાગ્યો મારે.
હવ હેડો ઘેર.
હાય
કાકા, મને ભૂખ લાગી યાર, હું ઘેર જો.
ભૂખ તો મને લાગી હે, પણ હવે શું કરવું ખબર હે? નાસ્તો કરીને ના હોય તો પાછા આવશો એટલે ચોપા પર શીખવાય.
લડો હેડો તે.
શાંતિ રાખ કે હવે થાક લાગ્યો, બેહવા તો દે. આટલામાં તો પાણી પીએ એવું ચોક ગમે તો આટલામાં ચોક પીતા એવું કેવું હે લે.
બાબા ચંદુજી બોરેજી.
અલે તારી જે બેઠા મારે બેટા, અરે ત્રણ જણા કોક નહીં લાગતા.
એટલે તા તો પેલો હોય એટલે ગટુજી છોકરો નહીં ભોલો.
કોણ છે હીરો?
ઓ અમે બે બંડી લેવા જતા, એ જ છે બંડી.
અને પેલા બે ચિયા ઓળખાય જોજે, મને તો ઓછું ઓળખાય હે લ્યા. લાલ પાઘડી થોડી થોડી દેખાય મને તો. મારો અંદાજ એવું કે આ ભગત લાગી બોલ.
ભગત છે અને પેલા કાભો ભાઈ.
અને અરે બેહી જાય એમ કરું છોકરા મજૂરીનું કેવું ઈવન.
હા, હું બે તો રે ચોપી રહ્યા હોય તો કદાચ
હા લે જે કોક આઈડિયા દોડાવ પડશે મારા. લે
પાણી હોય પાણી પી લઈએ પેલા.
હા પાણી તો પીવા ચાલશે. લે
વિષ્ણુજી, પેલા કના બાજુ ગોબરાજી ખેતર હે ને, એથી હું પરમદાર આવતો હતો ને તો ઉભો એક ચારો ચોરીનો જબ્બર વાયો હ.
હા હા હા. આ બાજરી, આ બાજરી
ચોરી ચેવી આવી પાહી, બાજરીના ઊભા શેઢા જોડે એક ચારો આખો વાયો હ.
હું વાત કરો?
એટલે કું જાવું લેવા
હા તો જઈએ હમણાં, આપડે છૂટા થઈ એટલે જઈએ.
તમ કે શેક કરે એવું થઈ જાય ને આપડે.
ના ના વાત સાચી છે. બાજરી વાળી એટલે કોઈ ભાડે ના ભાવ એમ
બાજરી એટલે બાજરીની બહાર છે, અંદર નહીં પાહી.
એવું સારું કે તો હમણાં જઈએ આપણે મોડા શાકભાજી હમણાં નીકળી જતી.
શેઢો શેઢા ઉપર વાઈ હે, એટલે આખો શેઢો વાઈ હે.
હા હા
હા જો આખા ગોબરજી
એટલે તારી
હે ભોલા,
તારે શું કરો લે વચ્ચે વાત
આ એરના ચોપી આયા ગાળા
ઓય ને
કૂતરે ખોદી એવું કરી નહીં કાકા.
તાણી કૂતરા ખોદી હોય એવું કરો હો.
હવા ના આયા, થાક લાગે તો ઘણી વાર આરામ કરતા હતા. પેલા ગપુરજી પાણી ભરવા હજી આયા નહીં બોલો.
હવે આ પગલો પગલો એરંડો સોંપ્યો હિકન.
એવું હે?
હા, તમારે સપોર્ટ.
લે પાણી ભરવા જ જાય એમ
એ પાણી ભરવા જાય કઈ ના, એક તો આયા મોડા મોડા ગામમાં જતા તે.
મોડા આયા એમ પા.
હા આ જો અમે આટલા સુધી તો બધા ચોપી દીધા,
હજી આયા નહીં. ચલા સોંપી નાખશે જો ઘડીકમાં.
અને હું કહેતો તો નાસ્તો બીજો કર્યો કે નહીં એમ?
આટલી બાકી એમ. હા
ના
ચો આજે પાણી લાયા નહીં, નાસ્તો લાવી રહ્યા તાણ
કઈ ના પોણી લેવા જાય ખબર હે?
અલે આ તારી જબરું કર્યું હોત તાર તમે તાર.
તો જબરું જ કર્યું હોય ને તાન કોમે લાવીને.
હા ગોબરાપા,
આ જો જો જો.
હા બોલ.
હું દાટવા ગયા હતા ગધાડ લઈને ગયા,
હા,
એ ગાળા પૂરતા તા લ્યા.
એરંડા દાટવા ગયા હતા અમે.
હવે આ હું મેગી કપારો ને તમારે હું કોમ હી ગારા પૂરવાના.
ઈંડા દાટવા ગયા હતા.
અલે એમ તો 500 ઓળો તો અમે એમ તો વધારે તો કરી ના શીખવાય.
તમારું તમારું નોમ હમો વધારે આવે ખબર હે?
હા હું
કોકની કાપવામાં, કોકની ઉડાડવામાં, એવું તમારા ગામનું નોમ હોય હે.
એ તો
મેં કાકા ગેંગસ્ટર હે ગેંગસ્ટર.
તને ખબર હે તમારે આ ખેતી કરવાના તમારે કોમ નહીં.
ગેંગસ્ટર માણસ. હા એ તો થોડુંક મેટલમાં નોમ હોય મારું, પણ વાત તો આપણો પેલા
હા,
બોલો બોલો.
હું કહું તમે એરંડા સોપા આયા હોય કેટલી મજૂરી કરી હે?
હા હા ઓય મજૂરી ચો કરીએ ચાલુ હ.
150 રૂપિયા.
એટલી જ મજૂરી એટલે ભગત તો મજૂરી.
અરે પણ મજૂરી જેટલી કરી પૂછી એમ નહીં કે મજૂરી જેટલી આપી એમ.
હા એ વાત સાચી થોડુંક, પણ હું કહું 150 રૂપિયા જ કરી ને
હા, તો 150 રૂપિયા ચાલી, 150 જ કરીને તાન
તો મારા ચોપ્પા ના આવશો એરંડા ચોપ્પા.
તે આવશો આ પટ્ટી એટલે એ આવશો કાલ.
આ પટી જાય લઈ કણ.
અલે અરે 150 આલી અને તો પા વાયદા હશે. હું રોકડા હાલતા રોકડા હું 2 રૂપિયા હાલે આપો હળો આવતા હોય તો હળો.
એટલે હાલ રોકડા આપશો, પણ અમે 11 વાગે પછી જતા રહ્યો ઘેર.
હા પણ
હા પણ મારે તો જે એરંડા હે ને ચોપાઈ ને તમે તાર છૂટતા બસ.
એમ નહીં, ટાઈમ 11 વાગશે એટલે અમે તો ઘેર જાહો.
એ નહીં અત્યારે તો આવો
અત્યારે આવીએ
આ ચાલુ તો ના જવાય ને આપણે પણ.
પણ શું કરીએ કો, આજે આપણે પોણી પોણી અપાય નહીં, કશું નહીં, ચા પાણી
તાણી ભલા
પણ આવજો હોય પોણી લઈને ફરી હંગાતા.
નહીં,
અલ્યા ભલા મોડે તમે ઓળે લાગતા લાગતા જ પોણે નાસ્તો ને બધું હોય હાજર કરતા. એમાં હું
તો એ હેડો તાણ હવે પોણી નહીં પાડીએ.
200 રૂપિયા મજૂરી અને રોકડી ભાઈ.
200 રૂપિયા, 200 રૂપિયા કાપાજી.
હા હા વળી 200 રૂપિયા હાલવા તમે આવતા હોય તો 200 જ હાલવા મારે. ચમ
ઓહો કાપાજી હેડો તા ઈ. ઓય આ તો પોણી નહીં પાઈ કે પૈસા જલ્દી નહીં આપતા તમે ભાઈ, રોજ એમના ઘેર લેવા જવું પડે આપડે.
આમાં ખબર હે મારા મજૂર મળતા નહીં અને પાવા ભેજ વળી ચોક ઉકાઈ જાય તો મારે લોચા પડી એમ, પછી ઉગી ના એરંડા ગાળા પડી જાય વધારે.
એ વાત સાચી.
એટલે
શું કહો કાપા, શું વિચારો
વાત તો સાચી હા,
હા
તાણ?
પણ આપડા વચ્ચે મૂકીને તો ના જવાય ને એમ કહું.
જો આપણે તો મજૂરી માણસ છીએ, આપણે તો મજૂરી મારે પેલી.
તાણી તાણી ભલા મોડા તમારે કોમે થાય રોકડા પૈસા આવી તો.
હા શું કહો કહો,
એટલે
વાત તો સાચી રે જી આપણે.
આ છોકરાને લેવું પડશે હો, એ આવ્યો
તમે રોકડા છે માત્ર રિચાર્જ થઈ જાય 200.
તાણી આ તો જાણો પૈસા આલો તારા તો વાયદા બતાવો
હળો ના વિચાર ગણ.
આમ તો કાકા પોલરો આવે ખરા તડકાનો એકન મજૂરી.
એ કોમે આવ્યો અમાર હંગાત તાન.
કોમે આયો કોમે હવારોનો એરંડા ચૂપા હવારોનો.
તારા કરતા જ હારો સા હારું લોહડો તને હવે.
હા લડો, આપણે તો મજૂરીથી મતલબ રાખવાનું હોય.
હડો
ઈ એરંડા મેલતો હોય ઈ ચલો ઈવાના મેલ દેજો હોય
અલે
આ દાંતેરું બાતેરું તમે લાયા હો?
મેલ દો એમને. દાંતેડો લઈ લો ખાલી એરંડા જ હું લાયો કોઈ દાંતેડો એકલા લઈ રહ્યો ચાલશે.
દાંતડા લઈ લો કાકા.
હાલો હડો.
હવે હું કહું ભગત કા ભાઈ
હા
હા
એટલે કા ભાઈ એટી જ્યાં ખૂબ ભલા ભલા બોલે કોક.
અરે તરસ લાજી પોણી લાવો ને, તરસ લાજી.
હા એ તો હું હે છોકરા તું હે ને પાણી ભરતા હે અને હું વાઈન હોય એરંડા સુપા વળગાડ દઉં બરાબર
હા
તમે પોણી નહીં લાયા?
ના? એટલે હવે મેકલી દઉં લેતા આવું ફટાફટ. તમે મેં નતું કીધું તો કાન
કેટલી?
અલે આ એના ભાઈ જ છે, ના હોય પોણી કઈ.
પણ આ મેં વાત ભાઈ ચો યાર આવું દોઢું ના બોલશે. હું કહું આપણે પેલા અમે પાડોશી થઈએ છીએ.
હા એ પાડોશી તો હા, પણ એ પોણી એ લ્યા કઈ ના જાય આયા નહીં, તમે લ્યા એકલો, પછી તમારે ના આવે તો એમ.
ના ના આવી જા અમે તમે તો આ વાત ના કરી તમે જેવા એરંડા ની ઓળમાં લાગશો ચોપ્પા તમે નાસ્તો ને પાણી બધું હાજર કરી દે
જો ભાઈ 10 મિનિટમાં આબુ જોઈએ એમ અમાર ભાઈ.
તરત તરત વળી ચો ના ચો છેટું છે આપણે જવાનું કઈ લે લાગી તો હળો તાર.
તમે વચ્ચેથી લ્યા ને
ઓ અરે અમે ઓળો અધૂરી મેલી હતી બે હોય
એવું એમ.
આવ ને કોઈ વાટકો બાટકો લાયક નહીં લાય, આપડી ડાયરેક્ટ તો નહીં ફાવે.
પણ અમે બે જણા હતા એટલે નતા લાયા કોણ.
જેટલા હાલે આ લઈ લો.
હા એ તો વાંધો નહીં હવે લાગી તો હળો તાર કોમે.
નાસ્તો બાસ્તો
ઓ કાકા
હા
પૈસા નહીં લાવે પેલું લેવા નહીં જાય પાપડી ગોમમાં આપણે પેલા
પૈસા હારે નહીં લાયો કોઈ તો લઈ લેજે.
પેલા ગોખલામ ટંકમાં રે.
એમ કર ના, આપણે પેલા બકોજી રહ્યા ને બકોજી, એને તો નાસ્તાનું આપણે બાચી ખાતું ચાલે, એથી લાવી દે જાહે.
હોવા. સારું, પાપડી ને 5 કિલો.
હું આજના જઈને હાલ દઈ હો. આ 5 કિલો ના હોય, 3-4 દાડા કિલો 2 કિલો જેવું લાવી દેજે, એટલે વધુ ઘટ્યું હજે ખાવા ચાલે.
ડુંગળી મુંગળી લેતા જઈએ
હા હો, હા ચાલ આવજે પામ.
હા હા, એ હા.
હા એમ
ના, જલ્દી આવજે પાહો, ચો રખડ ના જતો.
લો, હા આટલે ચાલુ કરતો બરાબર. આ તો મેં ચોપી. હા હોય
આટલે ચાલુ એમ ને? હડો ના મિશનજી,
હા, માતાર બાજુ વાળા.
છોકરા લાગી દો હેલો યા એ કઈ રહી.
હા,
હા હૈકણ એક ઓમાં આવતા રહો, હું આટલે ચાલુ કરું. છોકરા હોય તને શીખવાડતો હા. આટલો આમ ખાડો કરવાનો. હઈ
તમારે પાસે પેલા જેટલા ગાળા નહીં.
હા
ગાડા નહીં મોસાઈ.
હા.
એમાં નાખો ખાડા ખોદી.
ખરેખર આ કરતા શાકભાજી કોઈ થી હે મારા બેટે ચોળી ને કાલેંગળા કાકડી, આ કરતા વળી મકઈએ ભાઈ, મકઈએ જબર જોરદાર થી. ખરેખર આ કરતો વરસાદ એટલો મસ્ત પડ્યો ને તે આપણે જોવું નહીં પડે એવું. ખરેખર મારે બધી શાકભાજી સારી થઈ હે, પણ આ ગારમાં કોઈક નવો રોગ આવ્યો છે, જ્યાં ટૂંટ્યું થઈ ગયું, આવું થઈ ગયું. એના માટે હવે મારા કન્વરજી પેલા છે ને ડીસાવાળા સેલિબ્રિટી ખેડૂત ના, ઇવન ફોન કરવો પડશે, ઇવન પૂછવું પડશે કે આ રોગ ચિયો આવ્યો. હ, નકર દર વર્ષે મારા ગાર એક નંબર ઉતરતો હતો, આ વખત જ આવો ગાર થયો. જુઓ પેડા, જુઓ તમે, પેડા કારેંગા બધી શાકભાજી એક નંબર જ હોય. આ વખત આ ગારમાં જ અમારે થોડી તકલીફ પડી ગઈ. હા, હવે મસ્ત મસ્ત ખાટલામાં જઈને બેહું શાંતિથી. એ રમાપી.
શું યાર આ બધા કાપોજી નહીં નહીં ભગત મારું શેતર મિલી પેલા ગોબરાજી શેતર બહુ ખાવા ગયા રે. હાય ચુલા, હા કાપાજી, હાય હા ગોબરાજી,
હા
લા તમે મારા મજૂર ચમ લાવ્યો છો?
હું મજૂર ભાઈ એરંડા સોપા લાયા, ચમ લાયા છે કોઈ
મારા મજૂર લા ખુલ્યા લાવ્યો તું કેજે મને.
છે તારા મજૂર?
આ મજૂર મારો સીન
અલ્યા તારા મજૂર તો હવે પૂછે તરસે હેતરમાં બેહી રહેતા, એટલે આટલા હું આઈને લાયો, સમજ્યો તું?
એટલે હું લેવા ગયો તો અને લાવો તે નહીં આનો ખવડાવો તો અને તું લાવ્યો ચમ મારા મજૂર?
એટલે ગરમી ના કરે, શાંતિથી વાત કરો, મજા આવે એમ. હા
એટલે શાંતિ એ વાત કરું, મજૂર લાવ્યો છે મારા ખેતરમાં ઘેર.
એટલે કીધું જ ખરા ને, એરંડા સોપા લાવ્યો, કેટલી વાર કહેવાનું?
એટલે મારા ખેતરમાં નતો ચોપતા રે
કશું એટલે હું ધૂળ સોંપી તારા આવડા ખોબરા જેવડા હેતરમાં વાત કરી, મારા 3 વીઘા હેતર ઉકાઈ જાય.
તે હું કહી મારા મતલબ તું મજૂર કોણ અલગ તો કાલ મજૂર લાવજે, અત્યારે મારે છે લીધા મજૂરથી.
એટલે વફળ તું મજૂરી આલી ને હું મજૂરી આલી એમાં ઘણો ફરક છે. એટલે મજૂર દોડતો આવી મારા જોડે એમ.
ઓ કપૂરજી, એવું નહીં, તમે 150 આપો ને અમને 200 આપે એટલે અમે હમણાં તો આયા હો.
હાલા પણ અડધું કામ પર એમ ના જવાય તમારે.
હા,
ના જાય વાત સાચી, પણ પૈસા વધારે મળી તો પેલા અમે તો મજૂરિયા માણસો છીએ.
હા
ટાળી લ્યા સમજો.
હા, તમે બીજે
એટલે બીજી મજૂર તમે નહીં આવવાનું એમ?
આબાનું હોય
જાઓ, અમે તો પૈસા મળી પેલા.
તમારી આબાનું હોય
નહીં, તમે ખેતરમાં આપણે હેડો કોમ ચાલુ કરો, આપણે હેડો.
હે
પણ કાલ હવે તમારે ચોપી દે. આજનો દાડો વાઈન પટી ગયા, કાલ તમારે ચોપી દે.
હા,
તમે કોમે લાગો લેવાના જોડે લપ કર્યા વગર કોમે લાગો.
એટલે કપૂરજી એવું નહીં, આ 200 મળી તો 200 લઈએ નહીં યાર, કાલ તમારે
હા
એ 200 ની વાત જવા દો, તમે અડધું કામ એ ના આવે કોઈ યાર.
પટાઈ દો.
એટલે ગોબરાજી તમારે માં મજૂર લાજ છે, મેં પેલી વાત કહો, તમે નતું દેખાતું મારા ખેતરમાં મજૂર કામ કરે?
એટલે મારે હવે હુકાઈ જતું ને એટલે લાયતો એમ.
એટલે હું કઈ યાર પાણી તો વાર દે આખું ભરી દે યાર.
હા, એટલે એને મારે બારવાના નહીં જાણીએ સોન મનો.
એટલે જવાની ના કે એક ડોલે ઊંધું થઈ જવાનું હોય એમના.
ઓ કાબાજી, આપણે હેડી એરંડા ચોપી હો લડતા બે જણા.
પેલા તો તમે કોમે લાગો ને તમે તારે રીતે લપ
લો રાત્રે જો સાઈડમાં.
એમના કોઈ નહીં લાગે, ઉભા રહો, એમના કોઈ નહીં લાગવાનું.
લાવજે લે કદાળું લઈને તું હોય
લે કદાચ તું કરે તું કેજી
એક કદાળી વાટો નાખી સમજ. થોડું પાકડીની મર્યાદા રાખીએ.
લે ના લડાય યાર.
પાઘડીની માલ છે રાશી તારી.
તા નહીં લડા ના હોય મો.
હા, ગરમી કરે છે એમનું નવીનું શેતર હોય એમ.
ગફુર ગફુર તમે જતા રહો લે, ખરેખર જતા રહો. હોય એરંડા સોપા બદલે તન સોંપી નાખી.
એ ભગત, હું તમને નતું કર્યું નહીં જાવું યાર કે સોપા માટું
હા,
મારો મોણા તું લાવે છે મીન કે મને.
માટું.
હું તો લાય તારા થાય કરી લેવાનું જા.
હા, એ
લા એ લે કપૂરજી, લડા ના હોય મો.
લે છોડાવો લે,
હવે એ ખબર તમે મને શું ખાલી.
પકડી.
એ છોડાવો મરી જા લે.
આ તો આજ નહીં પેલી કોણ નહીં. તું મારા મજૂર લાવે છે
લે કપૂર
એ આ તો ચી ભરતો મોણે યાર ખરેખર.
ખરેખર પટાઈ નાખ્યો તને આજ હું.
કઈ બદેલો છે લે.
એ કેમ લડાય લે કપૂરજી?
અરે શરમ ના આવી.
લે એ કપૂરજી.
ઓ તમને લડી રહ્યા લે?
કઈ બદેલો
એ કપૂરજી
પાવર કરે યાર, સમજાવો ને ખોટો ભાઈ મજા ના આવે એમ.
તમે રહો આ અત્યારે મેલો, તમે લડી રહ્યા કહો.
અરે મથુજી મારા મજૂર કોમ કરતા હતા વિષ્ણુજી ના કાબુજી તે લઈને આવતા રહ્યા આટલા જમ.
હા એ ગોબરાજી આવો
હુદા કોઈ હુદા હોય.
રવા દો, હું શાંતિથી સમજાવું. આવો તમે દગો કરો લ્યા પાડોશ પાડોશમાં.
દગો નહીં, પાડોશમાં દગો નહીં કર્યો. મારે એરંડા સોપા રહી જતા એટલે હું મજૂર લાવ્યો કોઈ.
પણ એને મજૂર લાવવા તો પછી બીજા ડાલ લાવે. આ કોમ ચાલુ તમે વચ્ચે લાવતા રહો પછી ગફુરજી બગડી નહીં.
માર અડધું કોમ બાચી એમાં તમે જો લગીર બાચી એમાં મિલીને આવતા રહ્યા.
એનો મજૂરી તમે હરખી ના હું 2 રૂપિયા હાલતો રહું, 50 વધારે એટલે પછી મજૂર મારા તો આવી સમજો એમ.
હા, એ તો અમને 50,000 મળતા, અમે તો અત્યારે અને હવાનું પોણી બોણી નહીં આપી બોલ 11
એ નહીં
તાણ
હા લેવા જતો લેવા
અમે વળી કોઈ પાણી કર પી લઈએ.
એ નહીં ગોબરાજી, તમે યાર ગોમમાં થઈને ભાવ તોડો છો ને મજૂરીનો. બધાને એક જ ભાવ રાખવાનો હોય ભાઈ.
પછી
નહીં કોકના જોડે પૈસા હોય, કોકના જોડે ના હોય, તમારા જોડે તો 50-50 વધારે લેવાના હોય. એ ગોમનો તમે નિયમ તોડો મજૂરી એમ.
એટલે
પા 200 રૂપિયા મજૂરી લઈને આવ્યા. ચમ તું કાલ નતો લાગતો? કાલ નવરા જતા રહ્યા.
હા
મારા હું એરંડા હેતર હુકાઈ જાય પછી એરંડા ઉગી ના એટલા માટે.
પણ
પણ તને નતું દેખાતું, મારા ખેતર નતું દેખાતું, એને અંદર હુકી જતા. હા,
ગોબરાજી તમે આ ખોટું કરો એમ.
ગરમી ના કરકી યાર.
તે
પટાઈ નાખે તને તો હું એક દાડો આ ખાલી છે ફોર્મ થાય ખાલી એકલો તું
નહીં પટાબા, નહીં પટાબા, આપણા ભાઈ છે ભાઈ. નહીં ગોબરાજી, અમે તમારી ભૂલ છે યાર. તમે આવું જોડે રહીને આવું કામ કરો, આ મજૂરી તમે લાવી દે પછી રીસે ના પડતા હું કરી દે. અને કાલ સવારે તમે લાયા હોત તો તમારે એક જ વેળા મારે બધા પટી
એટલે
લાયો લાયો, બીજી વાર લાવતો નહીં તું.
જાય. એ ગફુરજી રવા દો, આવી શાંતિ રાખો.
પણ તમે સમજાવો,
હા તો સમજાવું છું ને તો આવું કરું તને.
આ તારની ગરમી કરે છે મેં
ગરમી તો કરતો હોય ને કરવાનો જ વાલા.
ઉપરથી મારે તમે મજૂર લાયા, ઉપરથી બોલવા આવે પડ્યું છે ઊંધું થઈને આમ.
હા ખાઈ બધેલો ચેવો હા બાપા.
બસ બસ બસ, શાંતિ રાખો, આપણા ભાઈ જ છે. પણ એ નહીં, એ
તું એ ખાગી હળી ગયો હળી.
હા,
વિષ્ણુજી તમને શરમ આગ નહીં આવતી લ્યા?
અમાર તો સની સર, અમારે તો મજૂરી મતલબ હોય.
એ નહીં, તમે મજૂરી ઓન તો આયા કે નહીં? ગફુરજી તો એક મજૂરી ના ગેરવાજે બધી.
હા પણ
હા, અમે એકણ જ કરતા હતા, પણ ગપુજી પોણી લેવા જતા આયા જ નહીં વળી.
એ નહીં, કોક તો લાલચ ગમે ત્યાં તો લાલચમાં આવી જવાનું તમારે.
હા, મજૂરી 50 રૂપિયા ફાયદો થતો તો પેલું હોય એમ.
તો એવો ફાયદો હું કરવાનો એમ? આ કે અંદર અંદર ઝઘડે મરી જાય એવો ફાયદો કરવાનો?
પણ અમને ખબર કે લડશી આવરી.
આ તમારે હોમ નહીં જોતા આ બે જણા લડી.
મેં તમને નતું ના નથી પાડી તમને કે નાખી આપણે
હા, ના પાડી હતી, પણ અમે તો કોઈ 50 રૂપિયા મળતા હોય, ચા પાણી નાસ્તો મળતો હોય પેલું અમારે તો.
એ રે 50 રૂપિયામાં આપણે એક ભય ઓછો થઈ જાય, તમને ખબર પડે?
પણ અમને એવી તો જો ખબર હતી કે આ લડશી જ બે જણા.
આ
ભૂલ થઈ ગઈ અમારી
પવન
તો હું હતા
હવે.
આ બેને ખબર નહીં પડતી, હજુ કોમ આવતું રહ્યા એમ.
તાણી કોકને તો મજૂરી જ્યાં હોય એટલે ટાઈમસર મજૂરી, આપણે તો ટાઈમે ટાઈમ કોમ કરવાનું ભાઈ, આપણે ટાઈમે ઘેર જતું રહેવાનું. અને તમે અડધી મજૂરી જતા રહો તો આ ધણીઓ પછી આ લડીને એવું થાય.
આટલા ગોબરાજી લાલચ આપી હતી એટલે લાલચમાં આવી ગયા.
એ રે લાલચમાં તમે બે જણા આવી ગયા એટલે.
હા એટલે મથુરજી બીજું કોઈ નહીં, મારે હું જલ્દી કોમ પતાવતું ને એટલે મેં લાલચ ચાલી હતી એટલે.
હા એ નહીં, અને તમે પ્રેમથી કીધું એટલે ભાઈ આ ગફુરજીનું કામ પટી જાય તો કાલ અમારે તો આવજો એવું કહેતા નતું આવડતું તમે ત્યાં વચ્ચે તમે લઈને આવતા રહ્યા.
કાલ કીધું હતી હતું તારે.
હા
હા એટલે એ મારી ભૂલ કહેવાય, મેં મારી ભૂલ થઈ છે, બસ ભૂલ થઈ છે.
અને આ ભાઈએ ભાઈ તો બળતરા રાખવાની નહીં, ગમે તેનું કોમ થતું હોય ને એમાં રાજી રહેવાનું એમ.
હા હા
આજે કોઈ વાંધો નહીં, એવો જ ગપુજી નું પટાઈ દે હેડો ને, પછી હોય આવશે કાલ તો હોજે આવશે.
અને તમને કહું, તમે મજૂરી જોઈ ગમે તે જોઈ, કારણ આપણે જે મજૂરી રીતે કોમ થતું હોય એ રીતનું જ કરાય. આ તમે ભાઈ બીજે તો જતા રહો ને એટલે આટલા ઝઘડા થઈ ભાઈ ખબર પડે કોઈ?
હા હા, એટલે હું આ
અને એ નહીં, અને આરે જો ઝઘડો થાય ને ભાઈ ભાઈ રોજ ઉઠી વેર રે ભાઈ આમ.
હા એ જ ને, આ તો
એ વેર ના રે ને એટલા માટે તમારે ધ્યાન રાખવું પડે એમ કે મતલબ
એ ગલતી થઈ છે અમારી.
તાણી.
હા તો હેડો આપણે ખેતરમાં હેડો.
અને હવે એવું કહું, ગફુરજીનું પેલા કોમ પતાવો, એ પતી જાય ને પછી ગોબરાજી તો તમે આવશો ને એટલે તમારે ઠેર માટે ખમણ મજા થઈ જાય.
હા હવે.
આ મારી નાગનેશ્વરી આ.